એક મોટા અને રહસ્યમય જંગલમાં બધા પક્ષીઓએ મળીને રાણી નામની એક નાનકડી પણ સમજદાર ચકલીને પોતાની રાણી બનાવી હતી.
જંગલના બધા પક્ષીઓની આજથી તમે રાણી છો. રાણીબહેન, અમે તમારા આભારી છીએ.
આભારી તો હું છું પોપટભાઈ, તમે મને જંગલની રાણી બનાવી.
રાણી ચકલી ખૂબ જ દયાળુ હતી અને તે હંમેશા પોતાના પ્રજાજનોનું ધ્યાન રાખતી હતી. કાળો નામનો એક કાગડો જંગલમાં રહેતો હતો, જે ખૂબ જ આળસુ હતો અને કોઈ કામ કરતો નહોતો.
હવે મારે આટલી ઉંમરમાં શું કામ કરવાનું? કામ કરી કરીને આખી જિંદગી જતી રહી. હવે મારે કેટલું કામ કરવું? હવે મારાથી કશું કામ થતું નહીં. હવે હું શું કરું?
ભીમ નામનો એક મોટો બાજ રાણી ચકલીને હેરાન કરતો રહેતો હતો, કારણ કે તેને લાગતું હતું કે એક નાનકડી ચકલી રાણી બનવાને લાયક નથી.
નાની અમથી ચકલી જંગલની રાણી બની જઈ અને હું ચેવડો મોટો બાજ છું તોય મને રાજા ના બનાવ્યો.
રાણી ચકલીને બે નાના બચ્ચાઓ હતા, ગોલુ અને મોલુ, જે હજી ઉડવાનું શીખી રહ્યા હતા.
બેટા, હું તમને ઉડતા શીખવાડીશ. સૌ પ્રથમ આપણે પાંખોથી ઉડતા શીખીશું અને શરીરનું બેલેન્સ કરીશું. ધીમે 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 આપણે ઉડતા શીખી જઈશું.
પોપટભાઈ જંગલમાં રહેતા એક ગરીબ પક્ષી હતા, પણ તેઓ ખૂબ જ હોશિયાર અને જ્ઞાની હતા. તેઓ હંમેશા સાચી સલાહ આપતા અને મુશ્કેલીમાં મદદ કરતા. કાળો કાગડો ચોરી કરવાની આદત ધરાવતો હતો અને અવારનવાર બીજા પક્ષીઓના માળામાંથી નાની વસ્તુઓ ચોરી જતો હતો. રાણી પોતાના બચ્ચાઓને બાજથી ખૂબ જ ડરતી હતી.
બેટા, હું ખાવાનું લેવા જઉં છું, પાછી ના આવું તો લગીન તમારે દરવાજો ખોલવાનો નથી. જંગલમાં ઘણી બધી ચોરીઓ થઈ રહી છે.
મમ્મી, આપણે ફૈયા ક્યારે જવાનું?
બેટા, હું ખાવા લઈને આવું તે પછી આપણે ફરવા જઈશું.
એક દિવસ જંગલમાં એક વિચિત્ર ઘટના બની. રાણી ચકલીના માળામાંથી તેના બંને બચ્ચાઓ અચાનક ગાયબ થઈ ગયા.
પોપટભાઈ, તમને ખબર છે, રાણી ચકલીના બચ્ચા ચોરી થઈ ગયા છે. કેવી વાત કરો છો બાજભાઈ? કાલે તો હું તેમને ઉડતા શીખવાડતો હતો અને તમે કહો છો બચ્ચા ચોરી થઈ ગયા. મારે આ વાતની તપાસ કરવી પડશે. બચ્ચા ચોરી થઈ ગયા કેવી રીતે?
રાણી આ જોઈને ખૂબ જ ગભરાઈ ગઈ અને જોર જોરથી રડવા લાગી. બધા પક્ષીઓ ભેગા થઈ ગયા અને રાણીને પૂછવા લાગ્યા કે શું થયું?
રાણીબેન, મેં સાંભળ્યું કે બચ્ચાઓ ચોરી થઈ ગયા. આ વાત સાચી છે?
હા પોપટભાઈ, મારા ગોલુ અને મોલુ કંઈ ગાયબ થઈ ગયા છે. મને નથી ખબર તેમને કોણ લઈ ગયું છે.
જંગલમાં શોકની લાગણી છવાઈ ગઈ. રાણીનો ભાઈ ઘુવડભાઈ, જે ખૂબ જ બુદ્ધિશાળી હતા, તેઓ પણ આ સાંભળીને ખૂબ જ દુઃખી થયા અને તરત જ પોતાના બહેનની મદદ માટે આવ્યા. પોપટભાઈએ કહ્યું,
રાણીબહેન, તમારે હિંમત રાખવી પડશે.
હવે જે થવાનું હતું તે થઈ ગયું. હવે આપણે બધા ભેગા મળીને તમારા બચ્ચાને શોધી કાઢીશું.
બધા પક્ષીઓએ મળીને આખા જંગલમાં ગોલુ અને મોલુને શોધવાનું શરૂ કર્યું. કાળો કાગડો પણ શોધવામાં મદદ કરવાનો ડોળ કરી રહ્યો હતો, પણ અંદરખાને તે ખુશ હતો કે હવે રાણી થોડી નબળી પડશે. બાજ પણ આસપાસ ઉડતો હતો, જાણે કે તેને કંઈ ખબર જ ન હોય. શોધખોળ દરમિયાન ચાલાક કબૂતરને એક વિચિત્ર નિશાન દેખાયું. તે નિશાન બાજના પંજા જેવું લાગતું હતું, પણ તેની આસપાસ નાના પીછા પણ પડેલા હતા, જે ચકલીના બચ્ચાના હોઈ શકે છે. કબૂતરે તરત જ આ વાત રાણી અને ઘુવડભાઈને જણાવી. રાણી અને ઘુવડભાઈને બાજ પર શંકા ગઈ. તેઓ જાણતા હતા કે બાજ રાણીને પસંદ નથી કરતો અને તેના બચ્ચાઓને નુકસાન પહોંચાડવાની તકમાં રહેતો હોય છે. પોપટભાઈએ કહ્યું,
મને લાગે છે કે આ કામ બાજનું હોવું જોઈએ. સૌ પ્રથમ તેમણે જ મને કહ્યું હતું કે બચ્ચાઓ ચોરી થઈ ગયા છે.
બાજ ખૂબ તાકાતવાળો છે, આપણે કોઈ યુક્તિ કરવી પડશે.
ઘુવડભાઈએ પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો અને એક યોજના બનાવી. તેમણે પોપટભાઈને કહ્યું કે તેઓ જંગલમાં એવી અફવા ફેલાવે કે રાણી ચકલીને એક જાદુઈ ફળ મળ્યું છે, જે ખાવાથી કોઈપણ પક્ષી ખૂબ જ શક્તિશાળી બની જાય છે. પોપટભાઈએ તરત જ આ કામ શરૂ કરી દીધું. થોડા જ સમયમાં આખી વાત જંગલમાં ફેલાઈ ગઈ. બાજે પણ આ સાંભળ્યું અને તેની લાલચ જાગી. તે વિચારવા લાગ્યો કે જો તેને તે જાદુઈ ફળ મળી જાય તો તે રાણીને સરળતાથી હરાવી શકશે અને જંગલનો રાજા બની જશે. બાજ તે જાદુઈ ફળની શોધમાં આખા જંગલમાં ભટકવા લાગ્યો. આખરે બાજ થાકીને રાણી ચકલી પાસે આવ્યો અને તેના જાદુઈ ફળ વિશે પૂછવા લાગ્યો.
રાણી, મેં સાંભળ્યું છે કે તારી પાસે જાદુઈ ફળ છે.
રાણીએ ડરવાનો ડોળ કર્યો અને કહ્યું કે તે ફળ તો તેણે એક ગુપ્ત જગ્યાએ સંતાડી દીધું છે.
રાણી, તું તે ફળ મને આપીશ તો તારા બચ્ચા તને સોંપી દઈશ. તારા બચ્ચા મારી પાસે જ છે.
બાજે રાણીને તે જગ્યા બતાવવા માટે દબાણ કર્યું. રાણી તેને એક જૂના અને ત્યજી દેવાયેલા કૂવા પાસે લઈ ગઈ. કૂવો ખૂબ જ ઊંડો અને ખતરનાક હતો.
એ ફળ કૂવાની અંદર જ છે. હવે બતાવ, મારા બચ્ચાં ક્યાં છે?
થોડાક સમયમાં તારા બચ્ચા તારે ઘરે પહોંચી જશે. હવે તું ઘરે જા.
લાલચમાં અંધ બનેલો બાજ ફળ લેવા માટે કૂવામાં ઉતરવા લાગ્યો. જેવો તે કૂવામાં થોડો નીચે ઉતર્યો, ઘુવડભાઈ અને પોપટભાઈએ મળીને કૂવાના મોઢા પર એક મોટો પથ્થર મૂકી દીધો. બાજ કૂવામાં ફસાઈ ગયો. રાણી ચકલી હવે સુરક્ષિત હતી અને તેના બચ્ચાઓ પણ પાછા આવી ગયા હતા. જંગલના બધા પક્ષીઓએ રાણીની બુદ્ધિ અને પોપટભાઈની હોશિયારીની પ્રશંસા કરી. કાળો કાગડો પણ ડરી ગયો અને તેણે ફરી ક્યારેય ચોરી નહીં કરવાનું વચન આપ્યું. આમ, રાણી ચકલીએ પોતાની સમજદારી અને મિત્રોની મદદથી પોતાના બચ્ચાઓને બચાવ્યા અને જંગલમાં શાંતિ સ્થાપી.